ચાલો, મારા હેર સ્ટાઇલ જો તમે, કેવો મસ્ત છે. વણ વાંગડો.
નોય પડવું કે.
આ બધી મોસંબી છે મિત્રો, આટલી બધી મોસંબી છે તો કોઈ પણ કિલો છે, એટલે જો મોસંબી. દોસ્તો, જય માતાજી, જય હિન્દ, જય શ્રી રામ. તો સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ અને મારું નામ છે કે રાઠોડ. તો અત્યારે બેઠો છું દુકાને અને કાલ તો આપણો રોડ બની ગયો થોડોક જ, તો હજી એક પટ્ટી બની છે, હજી બે પટ્ટી બનાવવાની ઉપર જ તે જાડા કાંકરા હતા, હવે ઝીણા કાંકરા નાખશે. તો અત્યારે તો બેઠો, હવે સારું થાય તો તમને દેખાડીશ. બાકી તો આજનું નવીનમાં કાંઈ નથી. અને ઠંડી તો જે એમનો વાય છે બહુ એટલે બહુ, ને તો મસ્ત તડકો આવી ગયો છે એટલે આપણે બહાર બેઠા એટલે ઠંડી ન લાગે એ હાટું. દોસ્તો, આપણે દુકાને તો છે ને અત્યારે તો આ બધા કારીગરો છે તે આવી ગયા છે. લાઇટ છે ને તો એના શેઠે કીધું તમે થોડાક ગલે દુકાન બુકાન લઈ જાઓ ફરવા, તમારે ગમતા નથી ગવા તો ફરવા લાવ્યા છે શેઠ અમારે.
અમારે ઘઉં જ નથી, ઘઉં જ નથી અમારે.
તો આમ રખડે છે અમારે છે આ બધા શેઠ ના એ બાજુ તો બધા ઊભા છે. હું બોલો,
અમારે ઘઉં જ નથી અત્યારે,
ન ખબર તો મને શું છે કે પછી પૈસા ગોતશો ખબર ને.
ગોતવા ન પડે અમારે.
ના ભંભો હાલવા મીડો છે આમ શું બા તો બે ને રમાડે છે અત્યારે, બે છોડ્યું ને જો ક્યાં રમાડી દે ને.
જો હાલો હાલો, જો આમ બચ્ચા પાલટી રમાડાય જો.
હેલો મિત્રો, અત્યારે તો મારા હેર સ્ટાઇલ જો તમે કેવો મસ્ત છે. હમણાં વાળ ઊભા કરી નાખ્યા છે આપણે, હીરો પણ હોય એવા લાગે છે વાળ અત્યારે.
હાથ લઈ લે, સોટલી થઈ ગઈ જો સોટલી. મામા લે ઈ સોટલી, મામા લે ઈ નથી આવી.
અને અહીંયા આપણે બા અત્યારે સોટલી લેશે. જો સોટલી નથી લેવી હે,
આમ સોટલી નથી.
હા કરે. હા તો મામા રમાડે છે સાક્ષીને. એ સાક્ષો લે આ જો એમ ચડવાનું હોય ગાડી ઉપર, પડી તો હે પડી જાશ.
ન પડવું એમ કે કાકા કે ન પડવું, નોય પડવું કે નહીં પડવું એમ કે કાકા કે નહીં પડવું.
વર વાંગડો વર વાંગડો વર વાંગડો વર વાંગડો વર વાંગડો.
તો કાકા કાકા ઓલું ઉતારે ખાલી.
જો અત્યારે ઉતાર, અત્યારે જો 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 નીચે ઉતરી ગઈ, કેવી મોટી થઈ ગઈ છે એટલે ઉતરી ચડી જશે ઉપર. અને મારી સાક્ષી બેન આવી ગયા છે ક્યાં કાંઈ તો ઉપર ચડવાની કોશિશ કરે છે. જો જો વર વાંગડા આવી ગયા છે બે. દોસ્તો, અત્યારે તો જો આપણે એમાં બા અત્યારે અહીંયા કાપે છે બોડી, કારણ કે અમે એમ છે કેમ બોડી કાપો
એ કૂતરા ગીરી જાય બહુ, કૂતરા ગીરી જાય બધું.
વાડામ
કાળી શેરડી ભાગી, કાળી શેરડી નાણી નાખી લે.
ખાઈ ગયા. હાલ હુરાઈ દીધી ને છે.
અરે ભાંગી નાખી, પાતરા ભાંગી નાખ્યા, શેરડી ભાંગી નાખી. તે આને મારી મારી પાડી દેવા જોવા કે બીજું કાંઈ?
પાડો મારવો જ પડે ને.
એટલે કૂતરાને મરાય નહીં, શીંડા બુર દેવા વાત.
હા પૂરી. અને આ તો મામા આવે છે અત્યારે આમ જો જંગલમાંથી.
તારે વિડીયો ઉતારવો તું કામે ભેળો થાય છે ને એમ નકર ફોનમાં
કામ શું છે? દુકાન કોણ બેસે તો?
દુકાને દુકાને બેસી હું.
કોણ બેસે દુકાને? તો તમે બેસો તો તમે તો બધાને લાગત આપવા મળશે ઉધાર કા બા?
હા, એ ડીડી
હા તો પછી અમારે શું કરવાનું?
એટલે એ શું કીધું મામા? આ બાજુ રસ્તે ને આ બાજુ રસ્તે વહી ગયા.
એ જોવા આવ્યા કે ભાવબેન હું લે બધું કાપે છે.
હેલો મિત્રો, તો અત્યારે તો આપણે દુકાનનો ઘણો ખરો માલ આવી ગયો, ગાડી આવી હતી. અને જો આ કોણ આપણે લીધા છે 5 વાળા પાછા, તે આપણે ડબ્બામાં હરખા ગોઠવીને મૂકી દેવી. એ જાસન કરીને કે વાંધો ન આવે અને કીડી નથી હાટું ડબ્બામાં પાછા આપણે પેક કરવા હાટું ડબ્બો આપણે સેટ છે, બાટલી કહેવાય ને. તો બેઠો બેઠો ભરું છું અહીંયા 5 વાર ક્રીમ રોલ. તો હવે આવજો હવે ખાવા. મિત્રો, તો અત્યારે માસી ઘરે આવ્યો ગાય અને સંતરા શું છે મોસંબી પાડવા આવ્યો છું. તો આ બધી મોસંબી છે આપણે.
થેલો લે બેટા.
જો તમને લાગે ખા નહીં હોય, પણ આ બધી મોસંબી છે. તારે પાડવાની છે, પાક કરવાની, ગોતવાની છે. મોસંબી મસ્ત મસ્ત લાલ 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 શું છે પીળી. તો આ પીળી દેખાય છે, બધા પાડશું પડશે કોઈ વાત નહીં.
અને કેમ ફોન ગોતો તું પાય.
તો આવી આવી લઈ લે. મોસંબી છે, આવી ગઈ મોસંબી છે, તમે જોઈ લેજો, પછી તમને ઘરે જાય ને દેખાડીશ. તો મોસંબી ભાઈ તો વળી
એની દીદીની આવે ને મોટી દીદીને કીધું તું ચાર પાંચ લેતી જા. પછી મામાના ઘરે ગઈ તે હું ન્યાય લેતી ગઈ ચાર પાંચ.
નહીં બરાબર નાનું હોટી
ધ્યાન રાખજો, AK Rathod YouTube channel વાળા.
બીજી હોટી છે માસી મોટી. આ હોટી એમાં ટૂંકી પડે છે.
લામડા થયા છે, ખોટે ખોટા લામડા થયા છે કઈ.
ગોત પડશે
આમ જો આમ બરોબર.
ઉપર છે. મિત્રો, આટલી બધી મોસંબી છે તો કેટલી બધી છે. તો આપણે આ લઈ જવાની છે, તે હાટું આપણે પાડવી છે અત્યારે. જો ટેબલ આવી ગયું ટૂંકું, હું ટૂંકો પડું છું, પણ આપણે ઉપર થોડીક છે, એક બે મસ્ત મસ્ત પાડી લેવાની છે અને એકદમ ઘણી ઘણી છે.
ટેબલ આવી ગયું છે.
ચાલો મિત્રો, તો આપણે એટલી મોસંબી આવી ગઈ છે, માસી મેં લઈ લીધી છે. આ લેવા જાવ તો તમને કેટલા રૂપિયા કિલો થાય?
અત્યારે 100 રૂપિયા ઉપર ભાવ છે.
100 રૂપિયા કિલો છે. એટલે જો મોસંબી મળી ગઈ છે આપણે, તો હવે વહી જઈ ઘરે. તો અત્યારે જો વાગી ગયા 6 અને અંધારું થઈ ગયું છે, દી આઠમી ગયો છે. જો તો મસ્ત નજારો છે. હવે સાક્ષીબેન દાંત કાઢે છે અત્યારે. તો આજનો બ્લોગ અહીં જ કરી નાખી પૂરો. તો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો, સાથે સબસ્ક્રાઈબ કરી દો. અને તમને સંતરા કેવા લાગી અને કમેન્ટ કરી દો. ઘરે ઝાડવું છે, તમને લાઈવ દેખાઈ દા કેમ પાડું છું, તો બના રહેજો.